ગુજરાતમાં તાજેતરમાં ઉપરાઉપરી સામે આવી રહેલી ગુનાખોરીમાં ક્યાંક ને ક્યાંક ભાજપનું કનેક્શન છે એ સામે આવી રહ્યું છે. વધુ એક કૌભાંડમાં ભાજપ નેતાના પુત્રનું કનેક્શન સામે આવ્યું છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના માધુપુરા વિસ્તારમાં રહેતા ભાજપના બક્ષીપંચ યુવા મોરચાના પ્રમુખ કનુભાઈ મિસ્ત્રી છે. એમના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીનું કૌભાંડ સામે આવ્યું છે. મોટો કોન્ટ્રાક્ટ મળ્યું હોવાનું કહીને ચાલીસ જેટલા લોકો પાસેથી તેણે ઘણી બધી કાર મેળવી લીધી હતી અને આ ગાડીઓ અલગ અલગ લોકોને ગીરવે આપી દીધી હતી. તેમાંથી જે લાખો રૂપિયાની તેણે કમાણી કરી લીધી હતી. જો કે આ કેસમાં ભાજપનું કનેક્શન હોવાથી પોલીસે શરૂઆતમાં કાર્યવાહી કરવામાં મોડું કર્યું હતું, પણ રાજકારણ જ્યારે ગરમાયું ત્યારે માધુપુરા પોલીસે ફરિયાદ લીધી અને કાર્યવાહી પોલીસે કરવી પડી છે.
ગઈકાલે અમદાવાદ શહેરના અસારવાના ભારતીય જનતા પાર્ટીના એક વોર્ડ પ્રમુખ જયેશ ભાવસાર અને એક એએસઆઈ એ દારૂની હેરફેરમાં પકડાયા. થોડા દિવસ પૂર્વે ભારતીય જનતા પાર્ટીના એક નેતાની ખનીજની લીઝમાંથી ત્રણ શ્રમિકોના મોત થયા હતા અને એક ભારતીય જનતા પાર્ટી લોકોના ઇલીગલ કન્સ્ટ્રક્શન ગીર સોમનાથ, કોડીનાર અને રાજકોટમાં મેં પોતે જોયા છે. આજે પ્રકરણ એવું છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર સ્થિત કાર્યાલય કમલમ ખાતે અમારે કેટલાક વાહનોની જરૂર છે એવું કહીને ભાજપના બક્ષીપંચ મોરચા સાથે જોડાયેલા પ્રિન્સ મિસ્ત્રી નામના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને ડોડિયા સરનેમ ધરાવતા અમદાવાદ crime branch ના એક પોલીસ કોન્સ્ટેબલ બંને એક ગુનાહિત ષડયંત્રના ભાગરૂપે ચારસો જેટલી ફોર વ્હીલરો ગુજરાતના અમદાવાદના નાગરિકો પાસેથી એવું કહીને મેળવી કે તમે ગાડી કમલમમાં જરૂર હોય આપો, બદલામાં મહિને પાંત્રીસ હજાર રૂપિયાનું તમે ભાડું આપીશું. આજે એ વાતને મહિનાઓ થયા, પાંત્રીસ હજારમાંથી પાંત્રીસ પૈસા ભાડું ચૂકવાતું નથી અને ચારસો ગાડીઓ આ ભાજપના નેતાઓ ચાઉ કરી ગયા છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ, પીડિત પરિવારોના કહેવા મુજબ, જે લોકોની ગાડીઓ છીનવાઈ એ લોકોની ગાડીઓનો પોલીસની નેમ પ્લેટ લગાવી અનેક અનૈતિક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં, જુગારની રમતો રમવા માટે, દારૂની હેરફેર માટે, ડ્રગ્સની હેરફેર માટે અને બીજા કેટલાક ગુનાહિત કૃત્યોમાં અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે. આના આઘાતમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું. આજે એ બાબતને તેર દિવસ થયા, એક પણ આરોપીની ધરપકડ થઈ નથી. આજે પોલીસ કમિશનરની કચેરીની બહાર ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી હું બેસી જઈશ એવી ધમકી આપી એ બાદ જ ગઈકાલે મોડી રાતે માધુપુરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે. તો આજે અમારી માગણી છે કે અમદાવાદ અને ગુજરાતના જે નાગરિકોની આ ચારસો જેટલી ગાડીઓ ફોર વ્હીલર કમલમના ભાજપના નેતાઓએ હડપ કરી એ તમામ ગાડી આ પીડિત પરિવારોને પરત કરવામાં આવે.
આ ગાડીઓનો જે પણ લોકોએ ગેરકાયદેસર ઉપયોગ કર્યો એની ઝીણવટપૂર્વકની સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરવામાં આવે અને પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા અને બીજા જેટલા પણ લોકો આ ષડયંત્રમાં સામેલ હતા એ તમામ લોકોની આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં ધરપકડ કરવામાં આવે એવી માંગણી લઈને પોલીસ કમિશનર કચેરી આવ્યા છીએ. ટૂંક સમયમાં આ આરોપીઓની ધરપકડ નહીં થઈ તો માધુપુરા પોલીસ સ્ટેશન અથવા crime branch અમદાવાદની ઓફિસની બહાર અમે પલાઠી વાળીને બેસી જવાના છીએ. ગુજરાતમાં ગેરકાયદેસર ખનન કરવું, ગેરકાયદેસર મકાનો બનાવવા, દારૂ જુગાર અડ્ડા ચલાવવા અને ગુજરાતના નાગરિકોની ગાડીઓ પચાવી પાડવી, હડપ કરી લેવી, આની છૂટ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે એ ભાજપના કાર્યકરોને આપી હોય એવો માહોલ સર્જાયો છે. કેટલાક લોકોનું એવું કહેવું છે કે આરોપી પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા એ લોકોમાં સમાજમાં એવું કહી રહ્યા છે કે સરકારના અમારી પર આશીર્વાદ હોય, અમદાવાદ શહેરની પોલીસ કમિશનર કચેરી પણ અમારો વાળ વાંકો કરી શકવાનો નથી. એટલે આપના માધ્યમથી અમદાવાદ શહેરના પોલીસ કમિશનર અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પૂછવા માંગુ છું કે શું તમે આવા ગુનાહિત કૃત્યો કરનારા લોકોને છૂટો દોર આપ્યો છે? તેર દિવસ થયા, અમદાવાદ crime branch જેવી સોફિસ્ટિકેટેડ એજન્સી શા માટે એક પણ આરોપીની ધરપકડ કરી શકી નથી? એ સવાલ આપના માધ્યમથી પૂછવા માંગુ છું. અને તમામ આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન મૂકવાના નથી.
જિગ્નેશભાઈ, crime branch માં બી ગુનો દાખલ થયો છે પ્રિન્સ મિસ્ત્રી સામે ગઈકાલે રાત્રે, એ અલગ છે કે માધુપુરા વાળો અલગ?
ગઈકાલે માધુર માધુપુરા પોલીસ સ્ટેશન સાથે મારે આજે વાત થઈ. ગઈકાલે મીડિયાના મિત્રોને આપેલા મેસેજ બાદ મોડી રાતે ગુનો નોંધાયો છે. કદાચ crime branch અમદાવાદનું મોનિટરિંગ કરે છે, એ જે પણ કરતા હોય, સવાલ એ છે કે તેર દિવસ પૂર્વે ધરપકડ માટે ફરિયાદ આપી હતી, ગુનો દાખલ કરવા માટેની અરજી આપી હતી, તેર દિવસ સુધી શા માટે પોલીસે ગુનો દાખલ ના કર્યો અને હજી સુધી એક પણ આરોપીની ધરપકડ કેમ થઈ નથી? જો અમદાવાદ crime branch ને ના આવડતું હોય તો મારું સૂચન છે કે આસામ પોલીસ જોડેથી શીખે. મેં એક ટ્વીટ કર્યું તો અઢી હજાર કિલોમીટરથી આસામ પોલીસ લેવાઈ. અમદાવાદ crime branch ની ઓફિસ અને અસારવામાં બેઠેલો આરોપી વચ્ચે ખાલી અઢી કિલોમીટરનું અંતર છે. તમને પકડીને બતાવો ને તમારામાં પાણી હોય તો.
પ્રિન્સના પિતા કનુ મિસ્ત્રી ભાજપના નેતા હોવાથી તેના પર લોકોએ વિશ્વાસ કર્યો હતો. અસારવામાં રહેતા કાજલભાઈ જાદવ તેમજ બીજા જે લોકોએ છે તેમણે પોતાની ગાડીઓ છે એ ભાડે આપી હતી. બેથી ત્રણ મહિના સુધી નિયમિત રીતે ભાડું ચૂકવવામાં આવ્યું. ત્યાર પછી મોટાભાગના લોકોને ભાડું ચૂકવવાનું બંધ કરી દેવામાં આવ્યું. ત્યાં સુધી કે પ્રિન્સ મિસ્ત્રીએ બહાનું બતાવ્યું હતું કે બિલ પાસ થશે ત્યારે બાકીનું ભાડું છે એ ચૂકવી આપશે, પણ તેણે ફોન ઉપાડવાનું જ્યારે બંધ કર્યું ત્યારે ગઈ તારીખ તેરમી જુલાઈના રોજ આજે ગાડીઓ ભાડે આપનારા લોકો છે એ પ્રિન્સના ઘરે ગયા અને ત્યારે તે મળી આવ્યો નહોતો, પણ તેના પિતા કનુભાઈએ એમ કહ્યું કે મારે પ્રિન્સ સાથે કોઈ સંબંધ નથી. આ કૌભાંડનો ભોગ બનેલા લોકોએ તેર દિવસ પહેલા તેમની સાથે મોટા પ્રમાણમાં છેતરપિંડી થઈ હોવાની અરજી એ crime branch માં આપી હતી, પરંતુ રાજકીય દબાણ હોવાને કારણે પોલીસે કોઈ કાર્યવાહી કરી નહોતી. છેવટે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani મેદાને આવ્યા હતા અને આ મામલે પોલીસ કમિશનર સુધી વાત તેમણે પહોંચાડી હતી અને જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો ચીમકી આપી હતી આંદોલનની. ત્યારે જઈને પોલીસે ગુનો નોંધ્યો હતો અને શનિવારે આરોપી પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ કરી લીધી હતી. ભાજપના આ નેતાના દીકરાના જે કાંડ છે એનાથી અનેક લોકોના ધંધા રોજગાર ભાંગી ગયા છે. હવે તેમને ન્યાય મળશે કે કેમ એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.